Welcome back to my new video. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને સવારના વાગી રહ્યા છે 9:15. અમારા કાંતાબેન રોટલી બનાવે છે.
હાલો ખાવા રોટલી.
આજ બાળી નો દેતા. આપણે ચા બા પીને પછી મળીએ મસ્ત મજાનું. કાલી દે. હા, ઉપર વાલી એ તેરી મુચકાલી એ કરી દો. પોપો કલા પોપો ખાવો પોપો. હે જો. ડેન્ટી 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 ડેન્ટી.
નાચે નાચે નાચ નાચે નાચ ના.
વિયાન કેમ ડાન્સ કરે કરતો? વિયાન કેમ ડાન્સ કરે? હે?
મમ્મા કરતો.
ન તો લામ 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 લાવ લામ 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 લામ. ઈ હું ટીકલ ટીકલ હે. બાય બાય બોલાય તો વિયાન. આય કટ્ટી કરને કટ્ટી કરને કટ્ટી. હા, એ કે નહીં બોલવું.
કટ્ટી કર. વિયા પર માજા પર નહીં.
વિયાન વિયાનને કામ કહી દે કટ્ટી. તો મસ્ત મજાનું નાઈ લીધું છે ને હવે આપણે જવાનું છે બસ સ્ટેન્ડ, કારણ કે દાદા દાદી આવ્યા હતા બહુ ટાઈમથી, તો એમને આજ ગામડે જવાનું, તો એમને બસમાં મૂકવા જવાનું. મળીએ નીકળીએ એટલે કન્ટિન્યુ રહેજો બ્લોગ. બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ. હવે થોડીક વાર પછી બસનો ટાઈમ છે 11:45. 11:45 બસ આવે પછી એમના બેસાડીને પછી આપણે નીકળશું દુકાન બાજુ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મળીએ પછી. આ તડકો તો એટલો અને આંખો નહીં ખોલતો, ઉનાળા જેવો તડકો એક નંબર. તમારા ભાઈની જિંદગી રહીને કંઈક બસ સ્ટેન્ડ જેવી થઈ ગઈ યાર.
જેમ બસ સ્ટેન્ડમાં બસો આવન જાય ને, એમ તમારા ભાઈની જિંદગીમાં રહ્યું ને પ્રોબ્લેમ, એક આવી નથી જઈને હોય ને ત્યાં બીજી આવીને ઊભી રહી જાય. જો આની જેમ હજી આ એક આવીને જાય નથી ને ત્યાં બીજી આવીને ઊભી રહી જાય. એટલે કાંઈક આવી જિંદગી થઈ ગઈ. દાદા દાદીને બેસાડી દીધા ને હવે આપણે નીકળ્યું ઘર બાજુ. તમને થોડી બસ સ્ટેન્ડની ઝલક બતાવી દઉં. આ બધો શોપિંગ એરિયા, કપડાં, ચશ્મા એવું બધું, પરચોરણ, આમાં થોડું મોલ જેવું. અને આ છે લેડીઝનો શોપિંગ એરિયા અને આ એનો એન્ટ્રી ગેટ મેન. આ બાજુ બધી બૂટની ને ચપ્પલની એવી દુકાનો, ના લાઇટિંગ ને એવું બધું મસ્ત. તો આપણે એક મોબાઈલ હાટું કવર લેવાનું, તો કવર લઈને પછી તમને બતાવું કેવા કેવા કવર અને કઈ લેવાનું આપણે. મળીએ પછી. આપણે કવર લઈ લીધું હોય, તમને ઘરે જઈને પછી અરીસામાં બતાવીશ કે કેવું લાગે, કારણ કે અત્યારે લગાવી દીધું હોય. અને આ છે બસ સ્ટેન્ડનો મેન ગેટ, જોઈ લો. મેન ગેટ, અહીંથી એન્ટ્રી થવાની હોય. એટલે આપણે રેપિડો બુક કરી દીધો, રેપિડો વાળા ભાઈ આવે પછી આપણે નીકળીએ હવે દુકાન બાજુ. હવે દુકાન જઈશું પછી સાંજે જોઈ તમને કાંઈક ઠીક લાગે તો ક્યાંક લઈ જઈશ નવી જગ્યાએ. મળીએ પછી, કન્ટિન્યુ રહેજો બ્લોગ.
अबे साले, जो माफ करना, मैं जो कभी।
ફાઇનલી રાતના વાગી ગયા છે 11:30, 11:45. હજી અત્યારે આપણે ફ્રી થયા ખાઈને બાઈને. 10:30 ઘરે આવ્યા હતા દુકાનેથી. હવે જમીન થોડો આટો બાટો મારવા નીકળાય. આમ જો રોડ બોર્ડ બધું સુમસાન હો, એક પરિંદુ ફળનો મારે ખાલી આપણી સિવાય. મસ્ત ખાઈને બાઈને થોડોક રાઉન્ડ માર. રોડ તો જો આમ તમે, હાવ સુમસામ, આમ સુમસામ. એટલે આ આગળ રહ્યું ને એક મોટું રહ્યું ને ઓલું છે આપણે લગ્ન કરવાના હોલ ને એવું હોય મોટું, એ આખો રોડ ધમધમતો હોય ને ફૂલ ટ્રાફિક હોય. અત્યારે ખાલી 11:30 થયા અને આમ જો ઠંડીના લીધે માણાને પોતાતું કોઈ, હાવ સુમસાન રોડ હો. તો રાતના વાગી ગયા છે 12. આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી છે. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરી નાખો. મળીએ એક નવા બ્લોગ સાથે.